દિલ્હી વિધાનસભામાં ભાજપ ની જીત થઈ છે મેઘરજમાં ભાજપ દ્વારા જીતની ઉજવણી કરાઈ છે મુખ્ય બજારમાં કાર્યકરો કરી છે આતશબાજી એકબીજાને મીઠાઈ ખવડાવી મનાવ્યો છે વિજય ઉત્સવ આજ રોજ દિલ્હી ખાતે ભારતીય જનતા પાર્ટી નું ભવ્ય વિજય થયો છે તેના ભાગરૂપે આજે મેઘરજ તાલુકા ઉજવણી કરવામાં આવી એમાં તમામ કાર્યકર્તાઓ હાજર રહી આ કાર્યક્રમ સફળ બનાવ્યો આજે દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે તેમાં નરેન્દ્રભાઈનું દસ વર્ષનું સુશાસન અને છેલ્લા દસ વર્ષની અંદર આમ આદમી પાર્ટી દિલ્હીની અંદર ખોટા ભ્રામિક વચનો આપી અને દિલ્હીની જે બદ હાલત કરી હતી અને પરિણામે આજે ભારતીય જનતા પાર્ટીનો સત્યાવીસ વર્ષ પછી દિલ્હીની અંદર સુશાસન આવી રહ્યું છે અને બમ્પર મેજોરિટીથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે ત્યારે એની ઉજવણીના ભાગરૂપે અમે આપણા તાલુકાના બધા જ કાર્યકર્તાઓ એકત્ર થઈ અને ફટાકડા ફોડી અને મીઠાઈ વેચી એકબીજાને ખવડાવી અને અમે ભવ્ય ઉજવણી કરી રહ્યા છીએ